કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં છે. સવારના વાગ્યે 7:20 થઈ ગઈ અને આપણે જો આજે અમારે એક પિતૃ કાર્ય છે, એટલે અત્યારે પાણી હારું દીવો કર્યો અને કંકોત્રી મેં ગયા, પિતૃદેવને આમંત્રણ દીધું, તમે જરૂર પીવા આવજો પાણી. તો અત્યારે જો આજે તો આપણે અપાસ રહેવાનો છે, કેમ કે પિતૃ પીવે પછી આપણે જમવાનું, ત્યાં લગી અપાજ આજ રહેવાનો છે. તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને પાણી હારે આપણે દીવો કરી નાખ્યો અને માતાજી ચૂબી અગરબત્તી કરી નાખી અને હવે જવાનું છે અહીંયા પિતૃ કાર્યમાં. તો વિડીયો જોતા રહેજો ને. ઘણા સમયથી આપણે વિડીયોમાં આવી રીતે બોલ્યા નથી, કેમ કે રામા મંડળ રમ્યા હતા ને એવા વિડીયો મૂક્યા હતા. બેનની આવ્યા અહીં આવો અને હા, અને બોનુને તેડાવી એટલે આવી છે. ધુવીબેનના મમ્મી ને આસુબેનના મમ્મી આવવાના છે અને જગાભાઈની પણ આવવાના વનેગઢથી સંગુબેન. અહીંયા પિતૃદેવને કંકોત્રી પણ મેકી દીધી અને અહીંયા આપણે અડારીમાં દીવો કરી નાખ્યો. અને પાણીયારું ઘણું અમારે ઓલું પાણીયારું તો છે નહીં, આવી રીતે પાણીયારું ગોળાભાઈ કીધું હતું. અહીં સામું જો. આજ શું કરવાનું? પિતૃ પાવાનું હે?
રામ રામ, જય માતાજી. જો પિતૃ પાસે એટલે તેડાવી છોડીને જાય.
હા, આજ તો તમારે સિરાવાનું, અમારે
એટલે બનાવી ચા બનાવી ને શાક બનાવશે એવું.
ધોઈબેન ના મમ્મી, ધોઈબેન જય માતાજી.
આમ બોલાવે.
જય માતાજી.
જય માતાજી.
દેવાંશી બેન આવી ગયા. જય માતાજી. જીભડો કાઢે. આ કોની છોડી છે? હે? જો આમ જોતો, લે લે, એને મમ લેવા જાવ, એને મમ લેવા જાવ. આમ જોતો, અગુડો અગુડો અગુડો. દાંત કાઢે જો. લે જીભડો કાઢે માનસી, તારા જીભડો કાઢે. હા
લઈ લે તું માનસી ઓમાં.
માનસી ટી શર્ટ માં હાથ જો ભરાઈ. આવું હે તારે? મમ લેવા આવું હે કે તો? કોની બોન હે? તાર બોન નું નામ શું હે? હમ. હા. હા. એને ભાગ લઈ દીશો તમે?
ગાંધી
હા ગુડો, જો જો સામું જોવું. રામ રામ, જય માતાજી. અહીં જો ચા પીવાનો હાલો.
રામ રામ, જય માતાજી. હવે આજ છે ઓલું પિતૃ કાર્ય અમારા કુટુંબમાં, એટલે ચા પીને જાય, દીવો કીવો પાણી હારે અને અગરબત્તી કરી દે, એટલે હવે એની પાસે જવાનું હે.
અહીં જપ્પા રહેવાનું એટલે ખાલી ચા પીવાનું હે.
હા હા,
અહીંયા બોન બોન નું હેત લે, શું કરો? હેત કરો
હા રમવી.
એમ? મોટી બોન કોણ હે?
અજુવી.
હે, એટલે તેડે નહીં. આ બેનું બેન શું લઈને આવી?
વેફર.
હા, બે બેનું શું લઈને આવ્યા? રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
અત્યારમાં દુકાને ગયા? કેટલી આખી દુકાન એમ ને? જો વેફર, હે વેફર ખાય છે મોટી નાની ટમેટા.
એ બેન નથી.
જો બેન ભાગી લાવી.
અહીંયા જો રોટલી ખાય મહેમાન હાટું. આપણે તો આજે અપવાસ છે એટલે.
હા, આજ તો આપણે અપા હે ત્યારે.
પાંચ ચા દીવો દીવો પાછ દે.
પિતૃનું હે ને એટલે.
વિપુલભાઈ નવાન બાકી નાઈન પછી આવે મઠે. હાલો ચા પી લે પછી જઈ મઠે. તો આપણે જો માતાજીના મઠે પોગી ગયા અને પિતૃ કાર્ય છે એટલે બધો સામાન જો અહીંયા પીડ્યો છે. શેરડીના હાંઠા, આસો પાલવ, પછી ડાબડો, ધરોડી, કેરના પાંચ, વાહના પાંચ, એવા બધા વિધિમાં જોઈએ એટલે. અને દીવા ધૂપ પણ કરી નાખ્યા. અને હવે જો ફૂલના હાર ને ફ્રૂટ પણ આવી ગયા. પછી આપણે પિતૃ પાણી આવે માંડવું હોય કુંડિયા કણે રાખશે. અને બધા ભાઈઓના ભાઈ બધું બાજોટ ને બધું આવી ગયું. જો પીપળાના પાન ને બધું. અહીંયા જો દીવા કરી નાખ્યા.
જો. હાલ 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 હાલ.
વાળીને ભસ્મ તું કરજે.
હે દેવા તું દેવનો દેવો કરવાનો સાક્ષી થઈ રહેજે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુભૂદેવિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. ત્યાં બેઠા બેઠા આ દીવાને વધાવી દો બે હાથે. અને દીપ નારાયણાય ગંધાક્ષર પુષ્પાણી.
વ્યામી.
હા, દીવાને વધાવી દો. હવે એને નમસ્કાર કરી જાઓ. નમસ્કાર.
નમસ્કરોમિ.
ત્યારબાદ હાથમાં ફૂલ ચોખા રાખવાના. અને ભૈરવ નારાયણનું ધ્યાન ધરવાનું. ઓમ ભૈરવ નારાયણ નમો નમઃ એનો જપ કરવાનો. એ બાર બાર વંદના હજાર બાર વંદના, ભૈરવનાથ કો હજાર બાર વંદના.
બાર બાર વંદના હજાર બાર વંદના, ભૈરવ કે નાથ કો.
જો આપણે મેન સ્થાપન તમારા માતાજીનું કર્યું છે, આ લીલા કલરની જે સાડી પહેરાવી ને ઊંચું સ્થાપન છે ને એ માતાજીનું છે. તો તમારા કુળદેવી માને યાદ કરી જવાના, પ્રાર્થના કરવાની કે અમારા કાર્યની અંદર કોઈ પણ જાતના વિઘ્ન આવે નહીં અને અમારી પૂજાનો સ્વીકાર કરજો. આવો બેસો અને પૂજાનો સ્વીકાર કરો એવી ભગવતીને પ્રાર્થના કરવાની. માટે કે યહ ગિરિનાંદિત નંદિત મહેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની રાજ
વિષ્ણુ મુલાદિની વિષ્ણુ મુખે.
જય ભગવતી આદિ કંઠ કુટુંબિની પુર કુટુંબિની ઘોર કુટે.
જય જય હે મહિષાસુર મર્દિની રંગ ભદર્દિની શૈલસુતે.
મારમ્યક પરદિની શૈલસુતે, મારમ્યક પરદિની શૈલસુતે. યાદ્રિસ્વયાં સુકૃતિનાં ભવને સ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયે સુબુદ્ધિ સદા તામ કુલજના પ્રભવાદ્ય. ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ માતૃપિતૃચરણ કમલેભ્યો નમઃ. ગંધાક્ષર પુષ્પાણિ
સમર્પયામિ.
ત્યાં થાળીમાં પધરાવી દેવાના ફૂલ. માતા પિતાને નમસ્કાર કરી જવાના. નમસ્કાર.
નમસ્કરોમિ.
ત્યારબાદ ફૂલ ચોખા હાથમાં રાખીને તમારા ગુરુ ધારણ કરેલા હોય એને નમસ્કાર કરી જવાના.
હરિ ઓમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ ગુરુવે નમઃ. ઓમ ભૂર્ભુવઃ ગુરુવે નમો નમઃ. ગંધાક્ષર પુષ્પાણી થાળીમાં પધરાવી દેવાના.
સમર્પયામિ.
તમારા ગુરુ હોય અને નમસ્કાર કરી દેવાના. નમસ્કાર.
નમસ્કરોમિ.
હવે આપણે ગણપતિ દાદાની પૂજા શરૂ કરશું. હવે હાથમાં ફૂલ ચોખા રાખો. હવે આપણે જે જમીન પર બેઠા છે ને એ જમીનની રજા લેવી પડે કે તમારા ઉપર અમે આ કામ કરી છીએ તો આ કામમાં અમને ફળ દેવા વાળા બનજો. તો જમીનને પ્રાર્થના કરવાની. હરે ઓમ વેદયા ધૃતા લોકા દેવી તમ વિષ્ણુના.
રામ રામ, જય માતાજી. જો આ પિતૃ કાર્યનું કામ છે. હવે અમે ચા બનાવવા જઈ રહ્યા છે. હા, હશે, કમ્પ્લીટ થઈ ગઈ છે અને વિધિ આ મોઢે હાલે. આ મહેમાન આયા મૈકા થયા જમે અમારા. વરસાદીમાં આ શાક છે, લાડવા છે, ગાંઠિયા છે, ખીચડું છે. હમ. એમ ને? બરાબર. અમે અહીંયા કામકાજમાં છે. આ હોમો ચા પીવા આવી ગયો છે, ફૂલ બંધાણી. હા, ચા પી રહ્યો છે. આ કયો ચા હોય તો કેટલો હાર્યો તો ક્યાં લઈ ગયો હું ખબર. હે? શી ખબર છે. આ શાક બની ગયું. હમ. હમ. જમણે. હા, સકરિયા ભાઈ અમને શિવરાત્રી બટકાવશે બધાને ખાવામાં. અરે અત્યારે કાલ આજ કાલમાં. હા હા, પાણી મેક્યું, ચા કેમ મેક્યો? એ તો ચા ખાણ આવે પછી ચા થાય ને. હા હા, એ ચા ખાણ છે. હા, એટલે એનું કે પીડ્યું શું તો આમ હોય છે ઓલ બાજુ. આ રહ્યો, આ રહ્યો. હા, જય માતાજી. આવતા વિડીયો મળશે પછી.